હાઈકોર્ટ જવાની પણ આપણી તૈયારી છે. જ્યાં પણ આપણે ઉપલી કોર્ટમાં જ્યાં પણ જવું પડે, આપણી સુપ્રીમ કોર્ટ સુધી લડાઈ છે. પણ આ તમામ લડાઈ લડવા માટે ખર્ચ થાય છે. અત્યારે હું એકલો ભોગવું છું. આ બે પાંચ મિત્રોના મેં નામ દીધા, એ લોકો એન can પ્રકારે મદદ કરી રહ્યા છે, પણ એંસીથી નેવું ટકા હું ભોગવી રહ્યો છું. તો આગળ આપણે જો લડાઈ હજી વધુ લડવા માંગતા હોય તો સમાજ જો આમાં આર્થિક રીતે સહયોગ કરશે તો આગળ આપણે લડાઈ લડશું. બાકી rapar કોર્ટનો જે કાંઈ નિર્ણય આવે એ પછી માન્ય રાખવો પડશે કે દોઢ વર્ષથી તો કોર્ટના ધક્કા હું ખાઉં છું રાજકોટથી. જય ભીમ, જય ભારત. હું ડીડી સોલંકી, યુવા ભીમસેના સંસ્થાપક. આજે રાજકોટથી rapar કોર્ટે હું આવ્યો છું અને છેલ્લા દોઢ વર્ષથી rapar કોર્ટના ધક્કા ખાઉં છું, તારીખ ભરું છું. કારણ કે બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં રાજકોટના વજુભાઈ રૂડાભાઈ વાળા દ્વારા, જે ભાજપના મોટા નેતા છે, rapar ની વિધાનસભાની જે ચૂંટણી હતી એ દરમિયાન ગેડી ગામની અંદર જે જાહેર સભા હતી એ સભાની અંદર અનુસૂચિત જાતિ સમાજને જાહેરમાં અપમાનિત કરતા શબ્દો બોલ્યા હતા. એ શબ્દ વિરુદ્ધ ઘણા બધા આખા ગુજરાતમાં આવેદનપત્ર આપ્યા, ફરિયાદ આપ્યા, પોલીસે ફરિયાદ નહોતી લીધી. અમે ઘણા બધા એના સ્થાનિક આગેવાનો, લખન દુઆ છે, ભાઈ અશોકભાઈ રાઠોડ છે, કેશવભાઈ મચાન, ઘણા બધા આગેવાનો સાથે મળી અહીંયા પણ અમે આંદોલન કર્યું, પણ કોઈ અમારું સાંભળ્યું નહોતું. પછી છેલ્લે સમાજના આગેવાનો મિત્રોએ નક્કી કર્યું કે આપણે કોર્ટમાં ફરિયાદ કરવાની છે. એટલે ત્રણ ચાર વકીલો સમાજના રાખ્યા છે, એ અત્યારે આપણે નામ નહીં જાહેર કરીએ, પછી આપણે જાહેર કરશું. પણ અત્યારે વકીલો રાખીને દોઢ વર્ષથી તારીખ પર તારીખ અમે ભરીએ છીએ અને હવે જજમેન્ટ ઉપર છે. પણ આમાં મારે ટૂંકમાં તમને એમ જ કહેવું છે, જે આ ન્યાયની લડાઈ છે, હકની લડાઈ છે, એમાં જે કોર્ટમાં જ્યારે આપણે લડવાની હોય ત્યારે આ કોર્ટના આપણે ધક્કા પણ ખાવા પડે છે. તો સમાજના જે લોકો પોતાના હક અધિકાર માટે એટ્રોસિટીમાં જે ધક્કા ખાય છે, એટલે એ અત્યારે અમને સમજાય છે કે આ ધક્કા કેવા મોંઘા પડે છે. પણ આ ન્યાયની લડાઈ છે, ઘણી બધી ઓફરો આવી છે સમાધાનની, પણ અમે ન્યાય માટે લડીએ છીએ, સમાજ માટે લડીએ છીએ. જજને આજે પણ કીધું છે, ભાઈ વકીલો પણ ડરે છે ભાજપથી, અને જે કાંઈ સ્થાનિકમાં એ પ્રકારનું અહીંનું વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે, એટલે અમને ન્યાય જોઈએ છે. આમાં એક ટ્વિસ્ટ એવું આવ્યું છે, જે પોલીસ અધિકારી છે તપાસમાં રિપોર્ટમાં એવું કીધું છે કે આની અંદર આ જે વાક્ય બોલવામાં આવ્યું છે, આ વાક્ય જે તે સમયે જે જે કાંઈ રજવાડાની અંદર આ વાક્ય બોલાતું હતું, આ પુસ્તકની અંદર છે. એટલે ભારત દેશ આઝાદ થયો એની પહેલાં જો આવું બોલાતું હોય વાક્ય તો અનુસૂચિત જાતિના વિરોધમાં બોલાણું છે ને, અનુસૂચિત જાતિને નીચે બતાડવા માટે આ વાક્ય બોલાણું છે ને. હવે દેશ આઝાદ થઈ ગયો, એટ્રોસિટી કાયદો છે, આટલા બધા કાયદા છે, અને હવે બોલે તો ગુનો દાખલ કેમ ન થાય?
એટલે અમારી માંગ છે આમાં ગુનો દાખલ થવો જોઈએ. કોર્ટમાં તો દાખલ થયો છે, એફઆઈઆર પોલીસ સ્ટેશનની અંદર દાખલ થાય અને જે કાંઈ વજુ વાળા છે જેલ હવાલે જાય. એટલે અમારી ન્યાયની લડાઈ છે. અમારે સંવિધાનની શું તાકાત છે કે સામાન્ય વર્ગ હોય કે સામાન્ય વ્યક્તિ હોય એ ગુનો કરતો હોય તો એની પર ફરિયાદ થાય તો મોટો નેતા કેમ નથી એની પર ફરિયાદ થાય? સંવિધાનની શું તાકાત છે, પોલીસની શું તાકાત છે, કોર્ટની શું તાકાત છે, એની પરીક્ષા છે. એના માટેની ન્યાયની લડાઈ છે. એના માટે આવ્યા છીએ કે અનુસૂચિત જાતિ સમાજ વિરુદ્ધ કોઈ પણ બોલશે અને એના વિરુદ્ધ ગેરશબ્દ બોલશે, અપમાનિત કરશે, તો કોઈ પણ વ્યક્તિ હોય, એ સીએમ હોય, પીએમ હોય કે વજુ વાળા, એની વિરુદ્ધ ફરિયાદ દાખલ થશે. આ ન્યાયની લડાઈ છે એટલે અમે આવ્યા છીએ. અમારી પાસે ફાઇલ છે, દોઢ વર્ષમાં ક્યાં ક્યાં શું રજૂઆત કરી, એના શું નિવેદનો આવ્યા, અમારા શું નિવેદન છે. પણ એટલું ચોખ્ખું હું તમને કહેવા માગું છું, તપાસ ચાલુ છે હજી અને ટૂંક સમયમાં અહીંથી ક્લોઝિંગ આવશે, ઓર્ડર આવશે. પણ પોલીસે આરોપી પક્ષમાં જે કાંઈ બચાવવામાં જેટલી પણ મહેનત કરવી પડે એ તમામ મહેનત કરી છે. હવે એની પર પ્રેશર હોય, જે કાંઈ હોય, પણ પોલીસે મહેનત કરી છે. અને જે તે સમયે જ્યારે પણ જરૂર પડશે, જેને પણ મારી પાસે ફાઇલ આ વાંચવી હોય તો એને વાંચવા રૂબરૂ આપીશ અને જરૂર પડે તો જે કાંઈ ચુકાદો આવે ત્યારે આ તમામ કાગળે વાંચીને સમાજને સંભળાવીશ કે આમાં શું શું આપણે શું રજૂઆતો કરી, આરોપી પક્ષમાં પોલીસની શું આમાં રોલ છે એ આપણે જાહેર કરશું. પણ આ લડાઈ ચાલુ છે, આપણે કોઈ સમાધાન નથી કર્યું, આ લડાઈ લડી રહ્યા છે એટલે આ વીડિયો બનાવીને આપણે અત્યારે રજૂ કરીએ છીએ. બે પાંચ મિત્રોને પણ કીધું હતું કે હું આજે આવ્યો છું કોર્ટમાં. અમારા જે કાંઈ વિદ્વાન વકીલો છે એમનું એવું કહેવું હતું કે આપણે આ જાહેર નથી કરવું કે જ્યારે બે હજાર ચોવીસમાં એપ્રિલમાં ગુનો દાખલ થયો કોર્ટની અંદર, ત્યારે આપણે ધારે લોકસભાની ઇલેક્શન હતું ત્યારે આપણે ધારે તો આપણે પ્રેસ મીડિયામાં બધે આપણે પ્રેસ not આપી શકતા, પણ આપણે વકીલો ના પડે કે જેટલું બંધ મુઠ્ઠીમાં કામ થશે બરોબર એટલે આપણે એને મજા આવશે, નહીં તો ત્યારે જાહેર કરવાની જરૂર હતી. એટલે અત્યારે આપણે જાહેર કરીએ છીએ, સમાજને જાણ કરીએ છીએ, આ લડાઈ લડી રહ્યા છે, ખતમ નથી થઈ ગઈ અને જરૂર પડશે તો હાઈકોર્ટમાં જવાની પણ આપણી તૈયારી છે. જય ભીમ, જય ભારત, જય સંવિધાન. તન મન ધનથી સાથ સહકાર આપતા રહેજો એટલી વિનંતી છે. જય ભીમ. સાથીઓ, આમાં એક નામ મારે કહેવાનું રહી ગયું. વિશેષમાં સુરેશભાઈ કાટેજાએ આપણને સ્ટાર્ટથી લઈને અત્યાર સુધી તન મન ધનથી જે કાંઈ પ્રકારની મદદ એ કરી શકતા હતા એને મદદ કરી છે, એમનો આપણે આભાર માનીએ છીએ. પણ ઘણા બધા એવા ભીમ સૈનિકો છે જેને આપણે નામ જાણતા નથી, એ કદાચ આપણે એક મેસેજ પડે, કોઈ પોલીસ સ્ટેશને ભેગું થવું હોય, એસપી કચેરીએ થવું હોય, તાલુકા જિલ્લામાં આવેદનપત્ર દેવા હોય, એ તમામ ભીમ સૈનિકો આગેવાનો એ પણ નિસ્વાર્થ ભાવે આમાં જે કાંઈ મહેનત કરીએ તમામ લોકોનો આભાર. અને આ લડાઈ આગળ લડીએ, હાઈકોર્ટ જવાની પણ આપણી તૈયારી છે. જ્યાં પણ આપણે ઉપલી કોર્ટમાં જ્યાં પણ જવું પડે, આપણી સુપ્રીમ કોર્ટ સુધી લડાઈ છે. પણ આ તમામ લડાઈ લડવા માટે ખર્ચ થાય છે. અત્યારે હું એકલો ભોગવું છું. આ બે પાંચ મિત્રોના મેં નામ દીધા, એ લોકો એન can પ્રકારે મદદ કરી રહ્યા છે. પણ એંસીથી નેવું ટકા હું ભોગવી રહ્યો છું. તો આગળ આપણે જો લડાઈ હજી વધુ લડવા માંગતા હોય તો સમાજ જો આમાં આર્થિક રીતે સહયોગ કરશે તો આગળ આપણે લડાઈ લડશું. બાકી rapar કોર્ટનો જે કાંઈ નિર્ણય આવે એ પછી માન્ય રાખવો પડશે કે દોઢ વર્ષથી તો કોર્ટના ધક્કા હું ખાઉં છું રાજકોટથી. બીજું કે એની પહેલાં બે વર્ષ આપણે આંદોલન કર્યું, રજૂઆતો કર્યું, કચ્છના ચાર પાંચ ધક્કા ખાધા, એ તો અલગ જ છે બધું. એટલે કહેવાનું કે મારી કોઈ કોઈ એકલાની લડાઈ નથી, આખા સમાજની છે. ગુજરાતના પચાસ લાખ અનુસૂચિત જાતિના લોકોની લડાઈ છે. જો માન સ્વમાન સ્વાભિમાનની લડાઈ હોય તો તમામ લોકોએ સાથ સહકાર આપવો જોઈએ, સહયોગ કરવો જોઈએ. અને મને એક વિશેષ જાણવા મળ્યું છે કે આપણે ઘણા બધા લોકો સમાધાન તમે કેમ કરી નાખો, એ સમાજ સાથ સહકાર આપતો નથી. પોલીસ સ્ટેશને જવાનું હોય તો ત્યાં બધા ભેગા હોય છે, પણ જ્યારે કોર્ટમાં જવાનું કોઈ ભેગા હોતા નથી. એટલે ફરિયાદી છે કોર્ટના ધક્કા ખાઈ ખાઈને તારુકું ભરી એ ગાંડો થઈ જાય છે, પરેશાન થઈ જાય છે, આર્થિક રીતે ખેંચાઈ જાય છે. છેલ્લે સમાધાન કરવાની એની ફરજ પડે છે, કારણ કે આરોપી પક્ષમાં ઘણા બધા લોકો, અસંખ્ય લોકો આવતા હોય, ફરિયાદી પક્ષમાં કોઈ આવતું ન હોય. તો આ પણ એક સમજવાની જરૂર છે. અને તન મન ધનથી જો સમાજ આગળ સાથ સહકાર દેશે તો આ લડાઈ ચાલુ રાખશું. જય ભીમ, જય સંવિધાન.